Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું આખા ગુવારના શાકની રેસીપી. તો આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે અને એકદમ ટેસ્ટી, રોટલા સાથે, ભાખરી સાથે ખાઈ શકો તેવી એકદમ ટેસ્ટી છે. આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, તમે મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ ગુવારના શાકની રેસીપી. તો તમે જોઈ શકો છો કે મેં એકદમ બહુ કૂણો પણ નહીં અને બહુ ગૌઢો પણ નહીં તેવો ગુવાર લીધો છે. તેની મેં મોટી મોટી સિંગ રાખી છે, તેના મેં બે પીસ નથી કરેલા. તો હવે તેનો આપણે વઘાર કરીશું અને સારી રીતના બે પાણીથી વોશ કરી લીધા છે અને તેનો આગળનો ભાગ અને પાછળનો ભાગ બંને જે છે તે મેં કટિંગ કરી લીધા છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં ગેસ ઓન કર્યો છે, કુકર મૂક્યું છે અને તેમાં 6થી 7 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય પછી જ તેમાં આપણે બધો વઘાર કરીશું. હવે આપણું જે તેલ છે તે ગરમ થઈ ગયું છે, તો 1 ટેબલ સ્પૂન જેટલા અજમા એડ કરીશું, 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરીશું. હવે રાઈ ફૂટવા લાગે પછી જ તેમાં આપણે ગુવાર એડ કરીશું. તો હવે આપણી જે રાઈ છે તે ફૂટવા લાગી છે, તો 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. ગેસની ફ્લેમ છે તે આપણે લો રાખીશું અને જે આપણે ગુવાર લીધેલો છે આખો તે એડ કરીશું.
આ રીતના આપણે તેને હલાવી લઈશું. આખા જ કુકરને ઉપરથી નીચે કરીશું. ચમચાના મદદથી પણ તેને તમે હલાવી શકો છો. આ રીતના હલાવવાથી બધા જ ગુવાર છે તે એકદમ સંતળાઈ જાય છે તેલમાં. હવે તેને 2 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. તો હવે આપણું 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ગોળ એડ કરીશું. ગોળ ઓપ્શનલ છે, તો તમને ભાવે તો કરવાનો. લસણવાળી ચટણી જે છે તે મેં ખાંડીના મદદથી ખાંડી લીધી છે, તે 2 ટેબલ સ્પૂન જેટલી એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આ રીતના જ કુકરથી જ મિક્સ કરી લેશું. પ્રેશર કુકરનું જે ઢાંકણું છે તે આપણે બંધ કરી દઈશું અને 3થી 4 જેટલી વિસલ થવા દઈશું. 3થી 4 જેટલી વિસલ થઈ ગઈ છે, તો આપણે પ્રેશર કુકર ખોલી લઈશું અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે ગુવારનું, આખા ગુવારનું, તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો હવે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું ગુવારનું જે શાક છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે આખા. તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે અને આપણે એકદમ ટેસ્ટ પણ કરીશું કે આપણું શાક જે છે તે કેવું બન્યું છે. અને તેની સાથે પણ આપણે કાંદા સુધારા છે.
તો આ રીતના તમે રોટલા સાથે ગુવારનું શાક ખાશો, તે સાથે કાંદો ખાશો તો ખાતા નહીં ધરાવ એવું આ શાક બનશે. અને જો તમને થોડું ખટમરું ભાવતું હોય તો તેની સાથે મેં આ લીંબુના બે ભાગ કરેલા છે, તે આપણે નીચોવીશું ઉપર. જો તમને ખાટું ભાવે તો એડ કરવાનું, નહીંતર નહીં કરવાનું. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખાવાની તો ખૂબ જ મજા આવશે. અને મિત્રો, તો હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye bye.